હે હા,
લે ભણા, એટલે ચમાટો સમકે છે.
આ તમે બીવરાવો છો?
અલ્યા ચમો ઘાડ ખા કામ નહીં કરવાનું કોઈ?
હું જોઉં રહ્યો છું.
શું જોવા છે?
આ હવે જુઓ, હવે જુઓ.
શું છે ઈ તાર કાકા ઉભા થઈ ગયો વળી?
ના ના, સકાવીને પતંગ લૂંટવા જવું છે.
અલ્યા સોનો મોનો પેલા છે પોટલા નો બેહાના, કશું કોમ તો કરતો નહીં.
આ પતંગ લૂંટો આપણે બેહડો. તમને આવડે છે લૂંટતો?
હવે હું વાત શું કરું, શું વાત કરું તને? અમારા સમયમાં, એટલે અમારા સમયમાં તો પેલા પેતો બા ના ખેગાડી, પેલા ખેગાડી તો ઉડતા ને દોડી છેડો હાથમાં ના બાજી તો હું
વાત કરો કે તારે ચાલો પેલો મોસમ ભરવાનો હેરી દોડી
એટલે ભણા હીરી ની, એટલે દોડી પતંગ ની.
તો ઓવે દોરી
હા હા, અને કોઈ હાથમાં જ ના બાજી તો પતંગ તો કશી.
દોરી પણ હાથે તો આજે તમે છે હાથમાં ના બાજુ
એટલે હું તો કૂદકો ભરી ભરી આરે ઉડતો.
મારા પતંગ સકી દો
હા એટલે ભણા લે હેડ તો ભણા ઉડ દે, ભણા ઉડ દે,
લાયું આયુ. અરે અરે ઉડો ઉડો, આય આય આય
ભણા ઉડ દે, આ ભણા
પકડી પકડી.
પકડી ભણા.
અરે અરે હા
અરે ભણા, આ શું કર્યું તે?
હા, હે
એટલે આ તો પેલા ખેગારજી નું ખેતર છે.
ધોડો તાર નેડો.
લે ભણા નેટ છે નેટ છે ને પેલા ખેગારી આખી મારશે આપણે.
ઉવે ઉવે.
અલે બેસી એટલે બીજું પતંગ આવે જૂટો હો.
હા હા, આ બે સકીને જો હજી.
હા લે ભણા, એટલે અરે કેસ કરશી તરક આવશું.
હા
આ તો લૂંટી જવું છે.
હા,
ઉતરી સારું બધા પતંગ નહીં જરાક આપણે ઉતરીને લાભ ના, ઉતરીને લાભ ના પડી ભણા.
આ થોરા થોરા કેસરા અરે ખૂબ બધું લૂંટવાના થઈ ગયું, ચાલી પચાસ જેવો.
હા, દોડી બોડી કશું નહીં લાવવાનું, ભેગી કરે બધી.
આ આવતા આ પડ્યું.
એ હા ભણા લઈ લઈ લે.
ધડી ધડી.
એટલે આ કિસ થઈને પડ્યું છે ભાઈ, ભેગા કર્યો એક તારું એક મારું બા ભણા.
હા હા, બે છે બે માંથી ગમે તે આવશે.
લંકર આવશે.
આયુ આયુ.
આ ભણા ઉડે ઉડે લે ભણા, એ ભણા, અલા ભણા મારું. લે ભણા લાગી, લે ભણા તૂટી જાય પતંગે.
પાછી લે આડો.
લે ભણા મારો વેટાણ લે ધોતિયામ. આ ભણા નું
આ દોડી કેટલી આવી જાણો ગટુ કરો તો મેડમ.
ભણા ગટો કર ગટો
આ પેલા વસૂડ હોય છે,
ઓછું ગમલે. એટલે કેટલી બધી દોડી છે લે તે ગીલ્યા.
ખૂબ બધી છે
આ તો ભણા આપણે ઉતરીને કરવા માટે ઘણી થઈ જાય. આ તો બધી
ઘણી ઘણી. પતંગ શું છે?
લાવજી વેટું.
પણ મો પતંગ કેવું છે પણ?
અલા પતંગ છોકર્યું સાઈ છે આપણે ઉતરીને કરો બધું તો હે.
તું પેલા તો જોઈ દોડી ચલી છે.
પણ હું બેઠું બોલે ગટો કરું
ફટાફટ ફટાફટ ફટાફટ.
ના ભણા હે એટલે પેલા ખેગર આપણે બાઈ નોખી રહ્યો હોય હજી ચાર પાંચ લૂંટવા થયો
હા હળો, હું પોચા લૂંટો જ જાવ એટલે ચૂપ બેસે કે.
હોય બેહી કરો
હા, આપણે આટલી બેઠા પેલાથી આટલે.
લૂંટવાના જો.
હા હા,
આ ઘણા પતંગ લઈ જવાના છે. આ પેલા કે ચોરા હવે રાવણ આવશે આવશે.
બીજા ફેર આવ્યો. આ થોડું જબર કાપે છે,
હા અલ્યા લૂંટી જવું છે નહીં.
એ એને જ લૂંટવું છે.
ઓહો અલ્યા તારી આ મારી મકઈના રહણો બોલવાનો છે. આ દેખે ડોકો નહીં રાખી આ છોકરા. કેટલા પતંગ શકી છે. હજી ઉત્તરાયણની તો વાર છે અને આ ચિયા નવરા થઈ ગયા તારે. મારું બેટું મારે જવું પડશે નક્કી. મારી મકઈ આજ રાખશી નહીં યાર. મને એકદમ જવા દે. અને આજ તો મોર બોલાવ મોર ઘણા દાડે. એટલે આ કોઈ બી આપણા ક્ષેત્રમાં પગ ના મેલે અને જો આજ પગ મેલે ને એના મોર બોલ્યા એટલું સમજ જવાનું. મને જવા દે તારે. ઓહો છોકરા પતંગ તો સકાવી છે હો, પણ હાલ તો આપણામાં કોઈ નહીં. પણ મારે બેહવું પડશે જબર હોર રાખીને. કોઈ પણ આવે ને કોઈ પણ આજ તો આ ધોકે ને ધોકે મોર બોલાવું. એટલે આ ચેડ ના મેલું. આજ તો આ તો વસોડી નાખું ગમે એ તે હોય ભલે વાખડો ચમ ના રે, આ તો વસોડી નાખું.
લે આ ભણા પતંગ આવ્યું.
આવ્યું
એટલે ભણા ઉડશે પતંગ આવી લે.
આવ્યું આવ્યું આવ્યું.
લે ભણા આ ભણા બે લૂંટ્યું. ભણા બે લૂંટ્યું. ભણા બે લૂંટ્યું બે.
હા, આઈ બીજું આઈ બીજું આઈ આઈ.
લે ભણા વાય વાય લે આ દોરી વાય દોરી.
હા, તો દોરી પર બહાર આ જાઓ.
લે ભણા
હાય, આ દોરી જેટલી છે તો તું
વખરાજી
લે ભણા બેઠ દી.
એ વખરાજી પતંગ જોવા છે?
લાવ. એ કેવી પડ્યું? હા
લે કોણ આવી લે?
વખરાજી શું કરો છો?
આવો ખેગાજી. એટલે ખેગાજી ઓમાં ભૂંડા આવ્યા હતા કે મકાઈ ખાતા તમે ઉડરાવા આવ્યો તો?
ભૂંડા આયા હતા ઓમે?
હા હા ઓમાં આવ્યા તો તાર.
અલ્યા તમને ક્યારે કીધું ભૂંડા આયા હતા દાડે?
આ તો હું ભાળી ગયો.
અલ્યા વખરાજી હાસુ બોલો, દાડે વળી ભૂંડ નહીં આવતો હોય.
એટલે હા શું કહું છું?
એ છોકરા વાહ પતંગ આલો.
હા હા, અમે પતંગ લૂંટવા.
ચમ આયા તો અમાર મોય પતંગ લૂંટવા આયા હતા એમ?
હા,
હા અમાર ખેતરમાં કેને પૂછીને આયા હતા તમે?
અમે તો કોઈ નહીં, અમે તો પતંગ ભાઈ લૂંટવા આવ્યા તારે.
એટલે ખેગાજી આ ભોણામાં વહેલો લોહી પીતો હતા કે આ કે પતંગ જોવે પતંગ જોવે, હું એક લૂંટાવા આવ્યો હતો પતંગ.
અલ્યા પણ રૂપિયાની ત્રણ ગોચા વગર તમારે ભોણા લઈ આલો કોણ પતંગ તાણ?
અલ્યા પણ વળી મેં કીધું આવતું હતું એટલે હું લૂંટવા આવ્યો હતો ભોણા.
તો મમ્મા તમે તો આયા તારે લૂંટવા?
ભોણા
એટલે આ ભોણા તું રોતો હતો?
ના, તમે આયા હું તમે નહીં આવો.
એ ભણા વાત કહું, તાર બે પતંગ લઈ આવ્યો.
હા,
હાથ છે હાસુ બોલ દેવા. તને કોણ લઈને? તું લઈને આવ્યા હતા? તાર મોમો તને લઈને આવ્યા હતા?
મોમો લઈને આવ્યા મને તો.
તાર મોમો લઈને આવ્યા હતા?
હા, પતંગ ભાડે ગાડો લૂંટવા.
હા, શું કહે છે?
ઉવી.
હારું, તું જા તાન તાર મોમાને એમની વાત.
હાર હાર મોમો શું?
અલા ઉભો રહી ગયા આપણે દસ હારથી.
ના ના, માં પેલા દી દારૂ છે ચોક.
હારું હેડ.
બકરાજી, તમે પતંગ ભોણા લૂંટવા આવ્યા હતા એમ ને?
હા હા, અલ્યા ખેગાજી ભોણો હોતો તમારે.
અને તમે આખો દાડી દોડતા હતા, અમાર મકઈ ભાજી નાખી, કોણ હાલ છે?
એ તો અમે નહીં ભાજી.
હા, શું બોલો છો?
અલ્યા છોકરા આઈને ભાગ હતા, આ તો અમે આઈને બોલ્યા.
છોકરા ભાગ છોકરા ભાગતા હતા એમ?
હા હા,
અમે અમારું વાંચે તો એ ખોટું.
ચાર વડી હોય તમે.
જામ મોનતા નહીં, હજી મોન મોનતા નહીં, મોનતા નહીં, હજી મોનતા નહીં, મોનતા નહીં, મોનતા નહીં, મોનતા નહીં.
એ ખેગાજી, અલ્યા ખેગાજી, હું નતો નહીં આવું તમારા ક્ષેત્રમાં પગની મેલું. એ ખેગાજી, એ ખેગાજી રહેવા જો. એ ખેગાજી વાગે, એ રહેવા જો. એ વાગે, અલા વાગે, અલા બાઈક કુદાળ તમારા ક્ષેત્રમાં નહીં આવું. ઈ વાગે. એ ખેગાજી, અલા ખેગાજી રહેવા જો, એ રહેવા જો.
હવે પછી આયા ને તમારી વાત છે મારામાં પાછા. જો પતંગ મોને વાસુડી ના છે વખડાજી. એક તો ડોશી વગરના વખડોજી છે ને તમે મારમાં ઉડ્યા, શરમ નહીં આવતી? આવડા એસી વર્ષના વખડોજી તમે છે, થોડી શરમ કરો, શરમ. છોકરાના મોહલે પતંગ લૂંટવા આવી ગયો છો.
હારો તો તમારા ઘરે.
હડો.
હા હા, ચો માર્યો છે ખેગાડી, એ તો બેડા ભાઈ ગયો છે. હવે કોઈ દાડો આવશું નહીં હોય ખેતરમાં. અને ભોણાને આજ તો બોલવું છે, લૂંટાવા ખોટા હાદી છે અને એની મકાઈ મકાઈ હું મારી ખાઈ ગયો. કોઈ દાડો આવશું નહીં મારી જિંદગી પતંગ ચગાવતા.